કમનસીબે કોંગ્રેસમાં મેં કીધું તેમ પુત્રાંધ આ જે માતા છે શ્રીમતી સોનિયાબેન ગાંધી, એ પુત્રાંધ મોહમાં એ અત્યારે જે છે રાહુલ ગાંધીને જ આગળ ધરી રહ્યા છે.
યસ. હમ
50 થી 54 ક્યાંક એવી ચૂંટણીઓ રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ લડાણી અને હરાણી, બધા હારી ગયા, સમજી લ્યો. તો પછી કંઈક હદ હોય ભલામણા. ગાંધી સરનેમને કારણે અત્યારે બીજા બધા એને ઓવારણા ભલે કરે કોંગ્રેસી લોકો, ના ના, પણ રાહુલ ગાંધી અમારા માર્ગદર્શક, તળુના માર્ગદર્શક, એને એટલું બધું કઈ છે નહીં ભાઈ.
હમ હમ
કોલ લેટર આવે કોઈ ક્લાર્ક થી માંડીને ગમે તેનો, તો આપણે મરણ હરણ થઈને પણ એ આપણે ગમે એમ કરીને નોકરી મેળવવાની કોશિશ કરીએ છીએ.
હમ.
એને બદલે વડાપ્રધાન પદ તમારા ચરણોમાં આવી ગયું હોય, યંગસ્ટર છે, આ માધવરાવ છોકરા, એનો જે દીકરો છે જ્યોતિરાદિત્ય, શું કામ ભાજપમાં વયા ગયા?
રાઈટ. યસ. હમ હમ
તમે કોંગ્રેસે કોઈ દી એનો મેળ જ ન પડવા દીધો. પુત્રના મોહમાં અંધ થયેલા સોનિયા ગાંધી અત્યારે છે.
હમ. સર, હવે આપણે વાત કરીએ તો કોંગ્રેસની, અત્યારે કોંગ્રેસની સર આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ, તો કોંગ્રેસને કેટલો મોટો ફટકો પડ્યો છે આનાથી, અથવા કોંગ્રેસે શું શીખવા જેવું છે અત્યારની પરિસ્થિતિ જોતા પ્રમાણે manmohan singh પાસેથી?
જુઓ, એ જ સોનિયા ગાંધી વિશે આપણે કહેશું, જે સોનિયા ગાંધી ત્યાગ મૂર્તિ હતા તેની જ હું વાત કરું છું કે ત્યાગ મૂર્તિ સોનિયા ગાંધીજી જો પુત્ર મોહાંધ, પુત્રાંધ, પુત્રના મોહમાં અંધ થયેલા સોનિયા ગાંધી અત્યારે છે, એ જો થોડુંક છોડી દે, રાહુલ ગાંધી એની લેવલ પ્રમાણે ઠીક છે, એના લેવલ પ્રમાણે.
હમ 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 હમ.
પણ તમારે જ્યારે હરીફ તમારી સામે આ પ્રકારના હોય, નરેન્દ્ર મોદી જેવા હરીફ કહું છું, શત્રુ નહીં, તો હરીફ જ્યારે નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિ હોય તો તમારે રાહુલ ગાંધીને બદલે બીજા કોઈ, જેમ તમે ખુદે ડોક્ટર મનમોહનસિંહજીને જેમ આગળ કર્યા હતા, એમ કોંગ્રેસમાં અનેક રત્નો છે.
યસ. હમ હમ હમ
કોંગ્રેસ સાવ નામશેષ થઈ જાય એવું નથી, પોતે આત્મઘાત કરી રહી છે, આત્મહત્યા કરી રહી છે, પોતાની જાતને જ નિગ્લેક્ટ કરી રહી છે.
હમ. યસ. હમ
બાકી કોંગ્રેસમાં પણ દૂરંદેશી ભર્યા અનેકો લોકો છે કે જેના વિશે તમે કઈ કહો, જેમ કે દાખલા તરીકે રઘુરામ રાજન,
હમ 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 હમ. યસ.
ભલે એ સીધી રીતે કોંગ્રેસમાં અત્યારે નથી અને ભારતીય જનતા પાર્ટીના બહુ ટીકાકારી નથી, પેલા હતા, હવે થોડાક હમણાં લચીલાપણ અપનાવ્યું, હમણાં એને નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી લીધી.
હમ હમ. યસ.
પણ રઘુરામ રાજન હવે ઈ આરબીઆઈ ના, ઈ પણ ગવર્મેન્ટ, ઈ પણ રિઝર્વ બેંકના ગવર્નર હતા, એનું આર્થિક અવલોકન છે, વિશ્વ આખું એને જુએ છે, માણે છે, જાણે છે, એને આદર કરે છે એની આર્થિક નીતિઓની અને સૂઝબૂઝની.
હમ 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 હમ. યસ.
તો એવી વ્યક્તિને ઈ છે સેમ પિત્રોડા છે.
હમ
તમે સેમ પિત્રોડાના આજની તારીખે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મેનેજર મંત્રી બનાવો ધારો કે, એટલે ડિક્લેર કરો, રઘુરામ રાજનને તમારો ચહેરો બનાવો કોંગ્રેસનો ભાવિ પીએમ તરીકેનો દાખલા તરીકે, તો અત્યારે દેશને સૌથી મોટી જરૂર ઈ જ છે.
હમ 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 હમ.
કે આપણે આર્થિક નીતિઓમાં ક્યાંય પીછેહટ ન થાય, કારણ કે વૈશ્વિક વાતાવરણ બહુ ખરાબ છે.
હમ
અત્યારે અડધું વિશ્વ જે છે તો વિશ્વ યુદ્ધ તરફ ધસમસી રહ્યું છે.
હમ હમ
અમેરિકાની પણ ઇકોનોમી જે છે એ કથળતી જાય છે, એને મુશ્કેલીનો પાર નથી.
યસ.
શટડાઉન જેવી પરિસ્થિતિ હતી. હમણાં વળી જો ભાઈ વિદાય લહેરેલા રાષ્ટ્રપતિએ જો બાઇડને એ શટડાઉનની સ્થિતિ કમસે કમ ટાળી, પણ એ પોલિટિકલી ટાળી છે, સ્થિતિ સુધરી નથી.
હમ હમ
તો બધે જગ્યાએ પ્રોબ્લેમ છે.
હમ
એવી જગ્યાએ એવું શું કરીએ તો આપણા દેશની આર્થિક જે છે સ્થિતિ જળવાઈ રહે, એના માટે રઘુરામ રાજનથી વિશેષ અત્યારે આપણી દેશ પાસે બીજો કોઈ વ્યક્તિ નથી.
હમ
પણ કમનસીબે કોંગ્રેસમાં મેં કીધું તેમ પુત્રાંધ આ જે માતા છે શ્રીમતી સોનિયાબેન ગાંધી, એ પુત્રાંધ મોહમાં એ અત્યારે જે છે રાહુલ ગાંધીને જ આગળ ધરી રહ્યા છે.
હમ યસ. હમ
એના કરતા બેટર છે કમસે કમ એના કરતા પ્રિયંકા ગાંધી, જે કોંગ્રેસની પોતાની આખી કોંગ્રેસમાં તમે ગ્રામીણ લેવલથી માંડીને દિલ્હી સુધીમાં તમે કોઈને પૂછો કે તમે જેને માનતા હો એનું મનમાં ને મનમાં સ્મરણ કરીને, ભલે જાહેરમાં શપથ ન લ્યો, પણ ગીતાજી, જેમ આપણે ગીતાજી ઉપર હાથ મૂકીને કહીએ તેમ મનમાં સ્મરણ કરીને તમે કહો કે બેમાંથી કોણ તમારી દ્રષ્ટિએ કોંગ્રેસમાં સારું છે, રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી, તો 101% પ્રિયંકા ગાંધી સર્વેમાં પણ આગળ નીકળે ખરા.
હમ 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 હમ
પણ એમ છતાંય હું આપને કહું છું કે એને હું પીએમ ના ચહેરાની વાત નથી કરતો, કારણ કે એ તો ખેર ઇન્દિરા ગાંધી જેવું એનો ચહેરો છે ને એ બધું ઠીક છે, એ બધું ફિલ્મો અથવા તો નાટ્યાત્મક વાતો થઈ, પણ દેશને જરૂર છે આર્થિક બૌદ્ધિક વ્યક્તિત્વની.
હમ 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 યસ યસ. હમ હમ
એમાં અત્યારે ફીટ બેસે એવો ચહેરો કોઈ તો રઘુરામ રાજન છે.
હમ હમ
એવા લોકોની ભરતી કરવી જોઈએ અથવા એને ગમે તેમ કરીને આગળ લાવવા જોઈએ. સેમ પિત્રોડા અત્યારે ખૂણામાં બેઠા છે એમ નહીં, એને મેઇન સ્ટ્રીમમાં લાવવા જોઈએ.
હમ હમ
એવી રીતે કોંગ્રેસમાં જેટલા પણ જ્યાં જ્યાં સારા સારા લોકો છે, સચિન પાયલટ થી માંડીને બધા યંગસ્ટર છે, આ માધવરાવ છોકરા એનો જે દીકરો છે જ્યોતિરાદિત્ય, શું કામ ભાજપમાં વયા ગયા?
હમ યસ. હમ હમ હમ
તમે કોંગ્રેસે કોઈ દી એનો મેળ જ ન પડવા દીધો, તમે સમજી લ્યો.
હમ
અને હંમેશા એને સેકન્ડ મેન જ બનાવવામાં તમે રાખ્યા, એટલે પછી બિચારા એ પછી ભાજપમાં વયા ગયા.
હમ
તો જે સારી સારી અણમોલ તમારી પાસે પણ એવી હસ્તીઓ છે જે દેશ માટે કંઈક કરી છૂટે એમ છે ને એનામાં કંઈક સેન્સ છે, તો એને કોંગ્રેસ જો આગળ લાવે એવા લોકોને, તો હજી કોંગ્રેસનો દેદીપ્યમાન જે વખત હતો એ પુનઃ પાછો થોડોક થઈ શકે એમ છે.
હમ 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 હમ
પણ હવે એ જ માતા જેણે ખરેખર મોહ ત્યાગી દીધો હતો સત્તાનો, એ જ માતા અત્યારે પુત્રના મોહમાં એટલા બધા જેને કહેવાય કે ઓળઘોળ છે કે સમૂચું કોંગ્રેસ તમે જુઓ 50 થી 54 ક્યાંક એવી ચૂંટણીઓ રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ લડાણી અને હરાણી, બધા હારી ગયા, સમજી લ્યો.
હમ હમ હમ
તો પછી કંઈક હદ હોય ભલામણા, તમારી કસોટી પણ કેટલીક હોય. તમને એક વખત તક આપે, બીજી વખત તક આપે, ત્રીજી વખત તક આપે, ચોથી, પછી તક જ તક આપ્યા કરે તમારો મેળ જ ન પડે, એનો કોઈ અર્થ નથી. બીજું, એ પરિપક્વ રાજકારણી તરીકે હજી એટલા બધા એસ્ટાબ્લિશ નથી થયા. ગાંધી સરનેમને કારણે અત્યારે બીજા બધા એને ઓવારણા ભલે કરે કોંગ્રેસી લોકો, ના ના, પણ રાહુલ ગાંધી અમારા માર્ગદર્શક, તળુના માર્ગદર્શક, એને એટલું બધું કઈ છે નહીં ભાઈ. એ જે છે તે છે, એમાં કઈ બહુ એટલું બધું કઈ છે નહીં, અપરિપક્વ છે એ એટલું માનવાનું કે અને સોનિયા ગાંધીજીના પુત્ર છે. એના કરતા મેં કીધું તેમ જે બૌદ્ધિક ધન કોંગ્રેસ પાસે અનેક, મેં તો આ બે નામ આપ્યા, સેમ પિત્રોડા કયો કે રઘુરામ રાજન કયો, પણ કાર્યકરોની દ્રષ્ટિએ મેં સચિન પાયલોટનું નામ આપ્યું. એવા તો આપણે જેને નથી ઓળખતા દક્ષિણ બાજુના જે રાષ્ટ્રો છે, એ રાજ્યો છે, ત્યાંના લોકો, તો કોંગ્રેસ બધે જ જગ્યાએ હોય ને સલામણા, બુદ્ધિશાળી માણસોની ક્યાં તાણ છે? આ તો બહુરત્ના વસુંધરા છે, આ દેશ તો બૌદ્ધિકોનો દેશ છે. આપણે વિશ્વભરને જ્ઞાન આપણે આપ્યું છે, તઈએ જગત આખાને ખબર પડી કે જીરો એટલે શું છે, એની શોધે આપણે કરી છે. આર્યભટ્ટ આપણે સૌથી પહેલા મોકલાવ્યા છે. દુનિયાભરમાં આપણું કઈ ખામી હતી જ નહીં. પણ માર્કેટિંગનો યુગમાં જે લોકો ખાટી ગયા એ લોકો પોતાના નામે બધું કરી ગયા છે. કોંગ્રેસે અત્યારે જે પુનર્જીવિત થવું હોય તો જેમ ડોક્ટર મનમોહન સિંહને આગળ કર્યા હતા, એનું બેકગ્રાઉન્ડ political ન હોવા છતાં, એમ અત્યારે જે લોકો સક્ષમ Politics માં છે અને સેમ પિત્રોડાથી માંડી રઘુરામ રાજન જેવા જેનું બેકગ્રાઉન્ડ political નથી, તેમ છતાં એને આગળ ધરે તો કોંગ્રેસનો જીર્ણોદ્ધાર સંભવ છે એમ વિશ્લેષકો કે છે. રાજકીય વિશ્લેષકો એમ કે છે કે સોનિયા ગાંધીજીએ ડોક્ટર manmohan singh ઉપર એટલા માટે પસંદગીનો કળશ ઢોળ્યો કારણ કે એને એમ હતું કે મનમોહનસિંહજી જે છે એના કોઈ દિવસ બગાવતી તેવર થાય એમ નથી, એની કોઈ મહત્વકાંક્ષા નથી, એને એક આપણે કહીએ તેમ કરે તેમ છે, એની પોતીકી બાબત ઓછી રહેશે. એ આપણી સંસ્થા એટલે કે જે યુપીએ ગવર્મેન્ટના નીતિ નિયમો હશે તો એને કહ્યું એ કરશે. અને ખાસ કરીને તો મનમોહનસિંહના વડાપ્રધાન થવાથી રાહુલ ગાંધી, જે સોનિયા ગાંધીના સુપુત્ર છે અને અત્યારે લોકસભામાં વિપક્ષી નેતા છે, તો રાહુલ ગાંધીને ભવિષ્યમાં આગળ લાવવામાં manmohan singh હશે તો કોઈ વાંધો નહીં આવે. બાકી જો પી ચિદમ્બરમ કયો અથવા તો પ્રણવ મુખર્જી કયો, એ લોકો જો હશે તો એ ભવિષ્યમાં એવું બની શકે કે એ પોતે કોંગ્રેસના સર્વે સર્વા થઈ શકે એમ હતા, કારણ કે એ તો કાબેલ વ્યક્તિઓ હતા, વર્ષો જૂની એની પ્રેક્ટિસ હતી Politics માં. એટલે સોનિયા ગાંધીએ એક સોફ્ટ નિર્ણય કર્યો કે manmohan singh વડાપ્રધાન બને તો એક તો કાબેલ વ્યક્તિ તો છે જ, એમાં ના નથી, પણ કાબેલ હોવા ઉપરાંત આપણા કબજામાં પણ રહે તેમ છે અને આપણે એની છત્રછાયામાં રાહુલ ગાંધી એટલે પોતાનો જે સુપુત્ર છે રાહુલ ગાંધીની પ્રગતિ પણ થઈ શકશે. આ ગણતરી એ વિશ્લેષકોની વાત છે. પણ આપણે અત્યારે વાત કરીએ કે સોનિયા ગાંધી ધાર્યું હોત તો ધારવું નહીં, બધું જ એના ફેવરમાં હતું, તેમ છતાં એણે વડાપ્રધાન થવાનું ઠુકરાવી દીધું, એણે ના પાડી. આ ત્યાગ પણ કઈ જેવો તેવો નથી. અત્યારે મારે તમને જો કોઈ કોલ લેટર આવે, કોઈ ક્લાર્ક થી માંડીને ગમે તેનો, તો આપણે મરણ હરણ થઈને પણ એ આપણે ગમે એમ કે નોકરી મેળવવાની કોશિશ કરીએ છીએ.
હમ.
એને બદલે વડાપ્રધાન પદ તમારા ચરણોમાં આવી ગયું હોય, રાષ્ટ્રપતિ ભવનમાં તમારા નામના લેટર લખાઈ ગયા હોય, તમે શપથ લ્યો તો જગતમાં કોઈ ના પાડી શકે એમ હોય તો વિપક્ષો ભલે કાગારોળ કરે.
રાઈટ. હમ. હમ.
દેશભરમાં મોટા ભાગના લોકોને તેમ હતું, કારણ કે એના પતિ એટલે કે રાજીવ ગાંધીજીએ પણ દેશ માટે કુરબાની આપી, તો આપણે બધા જાણીએ જ છીએ, ઇન્દિરા ગાંધીથી માંડીને.
હમ. હમ.
તો કોઈને વાંધો તો હતો જ નહીં વિપક્ષને બાદ કરતા. તો સોનિયા ગાંધીજી ધાર્યું હોત તો 100% વડાપ્રધાન પદે આરૂઢ થઈ શક્યા હોત, પરંતુ એવડા મોટા પદની એક તરફી વાતાવરણ હોવા છતાં એણે ઇનકાર કર્યો, એટલે એને મહાન ત્યાગ મૂર્તિ કહેવામાં આવ્યા હતા.
યસ. હમ. યસ.
જેમ ઇન્દિરા ગાંધીને અટલ બિહારી વાજપેયીએ બાંગ્લાદેશમાં આક્રમણ કર્યું ત્યારે મહાકાલીનું સ્વરૂપ આપ્યું હતું, એને બિરુદ આપ્યું હતું, મહાકાલીની જેમ તમે ત્રાટકાતા.
હમ. હમ.
એવી રીતે ભલે ભારતીય જનતા પાર્ટી વાળા પણ જાહેરમાં કહેતા નહીં, પરંતુ આખા દેશના તમામ વિપક્ષોની નજરમાં સોનિયા ગાંધીજી મહાન ત્યાગ મૂર્તિ તરીકે ત્યારે પ્રસિદ્ધ થયા હતા ને જે છે એ હકીકત છે.
યસ. હમ.
એટલે ડોક્ટર મનમોહનસિંહ, સોનિયા ગાંધીજી અને પીવી નરસિંહ રાવ એ ત્રણેય હસ્તીઓ જે છે, અત્યારનું ભારત જે વિશ્વમાં ડંકો દઈ રહ્યો છે અને અત્યારે જગતની સામે આંખમાં આંખ મિલાવીને વાત કરે છે, એના કરતા તે વિશ્વની અનેક મહાસત્તાઓ જે છે એ અત્યારે ભારત તરફ નજર ટેકવીને બેઠી છે.
યસ. હમ. હમ. હમ.
અને યુક્રેન કે રશિયાનું યુદ્ધ અગર કોઈ ખતમ કરાવી શકે તો એ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરાવી શકે એમ છે.
હમ. હમ. યસ.
એ જે કે છે બધા એ શું કામ કે છે કે એને ઈ સ્તર ઉપર લાવવામાં અગર પાયાનું કામ, આજે તો નરેન્દ્રભાઈ મોદીએ પોતે બીજી બાજુ અનેકો આયામ કરીને એણે પોતાનાથી ઘણું યોગદાન આપ્યું છે, એમાં કોઈ સંશય નથી.
હમ. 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 યસ. હમ.
પણ બેઝિકલી પાયો છે, તો પાયો મજબૂત છે તો તમે ઇમારત મજબૂત કરી શક્યા.
હમ. યસ.
એ પાયામાં જે ત્રણ મુખ્ય વ્યક્તિઓ જે છે એનું નામ છે ડોક્ટર પીવી નરસિંહ રાવ, શ્રીમતી સોનિયાબેન ગાંધી અને ડોક્ટર મનમોહન સિંહજી.
હમ. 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે મનમોહનસિંહને લઈને વાત કરીને તેમને મનમોહનસિંહના અનેક કાર્યો અને તેમની અસર દેશમાં રાજકીય, આર્થિક અને તમામ પ્રકારની કોંગ્રેસમાં પણ કેવી અસર પડશે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.